Special 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારી દ્વારા ગઈકાલે અમદાવાદમાં બનેલ પ્લેન દુર્ઘટનાને લઈને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેર જૂન બે હજાર પચીસના રોજ વડોદરાના પ્રતાપનગર હેડક્વાર્ટરમાં અમદાવાદમાં ગઈકાલની એર ઇન્ડિયા પ્લેન દુર્ઘટનાના નિધન પ- પાત્રોને શ્રદ્ધાંજલિ અર્પવા માટે વિશેષ કાર્યક્રમ યોજાયો. નિવૃત્ત પોલીસ કર્મચારી દ્વારા સંચાલિત આ કાર્યક્રમમાં બે મિનિટનું મૌન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં નાગરિકો, જેમાં પ્રતાપનગર મહિપાલસિંહ રાઠોડ પણ સામેલ હતા, ઉપસ્થિત રહ્યા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પ્રતાપનગરની સ્થાનિક સમુદાય દ્વારા વિશેષ સહકાર અને પાર્શ્વે હાજરી છવાઈ. નિવૃત્ત અધિકારીએ ફૂલ મૂકી અને દીવા પ્રજ્વલિત કરીને લોકોએ શોક દર્શાવ્યો. મહિપાલસિંહ રાઠોડે સમુદાયની સાથે ભાવુક સહાનુભૂતિ વ્યક્ત કરી અને અસરગ્રસ્ત પરિવારો માટે વડોદરામાં પણ સહાય સમયસર લેવાની ખાતરી આપતા પણ કહ્યું. બાર જૂન બે હજાર પચીસના રોજ Air India flight A one one seventy one, એક Boeing seven eight seven dash eight Dreamliner અમદાવાદમાં મેઘાણીનગરમાં આવેલા બીજે મેડિકલ કોલેજના હોસ્ટેલના અકસ્માતગ્રસ્ત થઈ હતી. બસો ચાલીસથી વધુ મુસાફરોના મોત નીપજ્યા અને એક જ વ્યક્તિ જીવમાં બચી ગયો. અમદાવાદમાં હાલ બચાવ કાર્ય ચાલુ છે. મૃતકોની લાશો ઓળખાતો લેવામાં આવી રહ્યું છે અને બચાવેલાઓને સારવાર આપવામાં આવી રહી છે. વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં સમાન શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે.
તમામ જે ગઈકાલે જે ઘટના બની, ખૂબ જ દુઃખદ ઘટના બની, તેના માટે જે નિવૃત્ત અધિકારી કર્મચારી છે એમના સંગઠન દ્વારા તમામ જે સદગત આત્માઓ છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે બે મિનિટનો મૌનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં હાજર પોલીસ હેડક્વાર્ટર ખાતે જે અધિકારી કર્મચારી છે તે પણ એમાં જોડાયેલા હતા અને બે મિનિટનું મૌન પાળી તે સદગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે.